આ હુતા હે ને તા વહી જાવું છે, નકર છે ને પછી આવો મોકો નહીં જડે. હારા યાર બોલો.
એ ફૂલી વાવ ઠેલો ભરીને ક્યાં ઉપડ્યા?
એ કાંઈ નહીં, હું છે ને મારા બાન ઘર જાઉં છું, હમણાં પાછી આવું.
એ પણ આને લઈ જાવ ને આરે.
એ પણ રાત પારી કામે જાય છે એટલે ઉજાગરો હોય એટલે હુવા દઉં છું, ભલે હુતા હોય.
પણ તમે જાશો કીમાં?
એ હું ગમે એમાં વહી જઈશ, હમણાં આવું પાછી.
હા જલ્દી પાછા આવી આવજો.
એ આ
આ એની મને ગયા ઉઠ્યો ને બોલો. આ બોલો વહુ ને કઈ આબરૂ ને કઈ હેજ નહીં બોલો. એકલા જાય છે, આને હારે લેતા ગયો શું વાંધો છે? આ જમાનો કેવો આવી ગયો ઈ જ નથી ખબર પડતી બોલો.
અહીંયા ઊભી રહેવા દે આપણી ગાડીને, અહીંયા ફૂલી ભાભી આવશે. જેમાં આવે ને સીધું એને લઈને આજ તો વ્યૂ જવું છે. અને એને હોતે મને વાયદો કર્યો છે, આવે ને વાટે રહેવું છે. ફૂલી વિનાનો કેદું ને હું આમ તરસી રહ્યો છું. કેટલા વર્ષથી એને એક ધારો પ્રેમ કરું છું. સ્વામી દેખાતી નથી, એ પાછી ટેમ બગાડે ખોટો. આ માર્ગમાં જાજી ઘડી ઊભું રહેવાય નહીં અને આવતી નથી.
માન માન નીકળી ગઈ, મારા બાનું ઘરનું નામ દઈ લાય કયો કે વહી જવાનો ભીખો આવ્યો હોય તો સારું.
હજી આ ફૂલી હોત ને દી હાથમાં છે આમ કરતા કરતા બીજું કાંઈ નહીં. પછી ઘરના માણસ તો કોઈક આવી જાય ને હોય તો લોચો થાય. ત્રણ દિવસ તો વાટે હોય નહીં. હા ચાલી તો આવી લે ભલા મણી કેરનો વાઈટ જઉં છું.
એ પણ ઘરે છે ને એમાં ઘરવાળો હતો અને મોકે છે ને એમાં હારા વિયાયા એટલે વાર લાગી.
હવે તો આપણે વાત કરવા ન રહેવા જાજી ઘડી અને પોછા પૈકી હબકાવાય.
હા એ વાત થાય છે હો, ને કોકને ખબર પડી જશે ને તો મારા બાપુને અને મારા ઓલા મારા ઘરવાળાને કહી દીશે ને તો આપણે બેના ટાંગા ભાંગી નાખ.
હે અરે હમણાં આપણે પાંચસો કિલોમીટર સેટ આવે છે, શું તારા ઘરવાળાને હોંકરો ખબર પડે? બીસ હાલ ને તે ભલામણી વગદો એવડો મોટો કર્યો.
હા જવા દે, હલો કઈ.
હરખું ઝાલીને બેસજે.
હા જવા દે.
અરે બાપ રે, આ ભીખલો નગતો મગને વહુ લઈને ગયો મારા દીકરા, ભાગીને જ ગયા સો ટકા. અને આ મગનો ક્યાં છે મારું દીકરો? લગભગ ઘીરે દી બાપ ના બસ લાય જાય કેવાય.
આ વવર્યા એના પિયરિયામાં વહી જશે, રાંધું તો હશે ને, બપોરનું ક્યાં કરશું? આયા ઘડીક છોકરા ભેગો હુઈ જાઉં હું, હું થાકી ગયો હવે તો. ઘડીક લાંબી કેડ કરું.
હે ટપુ કાકા, હે ઉભો ભાઈ ક્યાં હે બોલો?
એટલે પણ એને હુવા દે ને, રાત પારી કામે ગયો છે.
એ હું હુઈ રીશો તમારા બાપ, તમે હુઈ રીશો પછી હોય જ નહીં.
પણ શું થયું?
શું વહી જાય?
એ તમારા છોકરાની વહુ નો રે,
હા એના પિયરિયામાં ગઈ છે
એ પિયરિયામાં નથી ગઈ કાકા. એ ઉભો થાને કોડા.
તો
એટલે પણ બાપા ક્યારે પિયરિયામાં જઈ?
એ હમણાં જ ગઈ છે.
હે પિયરિયામ ગઈ?
હા,
હે તારી વાવ રહી ને નગતા ઓલો ભીખો નો રહ્યો એ લઈને ગયો,
હા,
એટલે લઈને નહીં ગયો, મૂકવા ગયો છે કાકા ઈ.
મુખવા નહીં ગયો એને.
પણ બાપા મને પૂછ્યું નથી ને પૂછ્યા વગર વહી જાય.
હા, પણ ઈ કે હું એકલી જાઉં છું.
એ એ નગતા ભાગીને ગઈ છે. શું તમે સમજો છો?
હે,
ભાગીને વઈ ગઈ.
બાપુ સાચું છે આનું, ભાગીને જ જાય હોય તો જ મન ન પૂછે, નકર તો પૂછી ન જાય.
પણ તમે તમારી માને હુઈ રહ્યો તો પછી એવું જ થાય ને.
ઈ વાત આવી છે તારી બટા.
કિનકો જાય હાલ દેખાય જાય શીખો
મારે નથી આવું કકાવું. આમ રોડ કોઈ ગઈ.
હે, હાલ બરાબર.
બાપા આપણું વગર ના ખાઈ.
બોલો હુતા હે પછી વય જ જાય ને. બોલો અત્યારના બૈરા કેવા છે? બોલો બીજાને લઈને વહી જાય, ઘરવાળાને થાસવતાય નથી. મારે શું કઈ જવા દે, મારે વાડીએ જવું.
બાપુ ઇનકો નહીં આનકો હાલો જલ્દી રોડે પાથરા પડી.
એ શું થયું?
આ ખરા ટાઈમે બરોબર મોટરસાયકલ બંધ પડી ગયું.
એ હવે શું કરશું?
તું ઘડીક રહીને હમણાં જોઈ હમું કરી નાખું.
એ ગાયો કા હમું કરો, નકર છે ને મારા ઘરવાળાને ખબર પડી જશે.
મારું બેટું મોકે ઘાણી કરે છે, એક છેડો નીકળી ગયો, જાતો વાંધો નહીં હોય તો ઘડીકમાં બોલાય બોલાય ન કરતી.
ગાયો કા હમું કરો,
કોઈ નથી દેખાતો, તમને કરી નાખું. આ સાહેબ છે કી ગઈ. હવે શું કરું? કોઈ સારું વાત વાહન નથી આવતું, લકરી આપણે ગયો કા ભાગી જાય. હા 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 ફૂલડી, આ મારું બેનું આપણું મોત ન થાય તો
કાંઈ નહીં થાય, તમે ગાયો કા જવા દ્યો ને હમું કરી.
પણ પડવું જોઈએ ને.
તો પણ પેલા હમું કરી લેવાય,
હજે કાલે જ મેં આમાં ત્રણસો નો ખર્ચો કર્યો, આવી શું ખબર કે આ લોસા પડશે.
તમારે આવું ને આવું હોય.
આજ કે આજ કે હાલે બીજા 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 હેલું લે લે ગયો કા હરખી બે જાય એટલે મને પકડી. ફૂલડી, પેટ્રોલ નો શેડો તો હંધાઈ ગયો બરોબર,
ભીખલા, તારે આવા નવા ધંધા હોય. તે ત્રણસો રૂપિયાનો ખર્ચો કર્યો પણ પેટ્રોલ ન નાખ્યું, બોલો.
પણ ભલા મણી તારા હરખમાં હરખમાં હે ને ઓલો પંપ આવીને વહી ગયો, અને કાંઈક ઓલી બીકમાં તારા ઘરવાળો વાંહે થાય તો કીધું.
એટલો બધો હરખ ન કર. અને આમ જો હું તને શું કહું છું, તું ગાયો ઘા હમું કર, નકર છે ને આપણી બેની પ્રેમ કહાની અધૂરી રહી જાય છે.
આ હાવ બાપા, આ હા
હે
ક્યાં લઈને જાતો તો અમારા વહુને?
અને તું શ્યાં જતી હતી?
એ શાય ને મારા બાન ઘર જાતી હતી.
હાસુ બોલ, બોલ હાસુ, બોલ હાસુ.
હા, શું કહું છું?
અરે ભીખલા,
ભગવાડીને લેતા તો કા અમારા વહુને?
હા યાર, શ્યાં જાતો? હાસુ બોલજે, હાસુ બોલ, નકર આયા નહીં લઠ્યો તો બી દઉં. હાસુ બોલ,
હવે રવા દ્યો ને.
ભાગીને જાતો તો?
ના ના, ભાગી નતો જતો.
હાસુ બોલ.
હાસુ હાસુ હાસુ.
ઓય બાપા, ઓય બાપા. આહાહા. એટલે આ ઘેર મેં કીધું ને મૂકવા જતો હતો,
મૂકવા જતો તો લઈને જાતો તો?
મોટરસાયકલમાં લઈને જતો હતો, હું કેમ એમ જતો હતો. ઓય બાપા, આહાહા.
નીકળ જવું એમ નીકળ.
મોટરસાયકલ પછી આ પછી મોટરસાયકલ લઈ જઈશ.
બેટી નો થઈ જા, તું લઈ લે આ વહુને ઘરે.
ચાલતી આમ.